વ્રત કે ઉપવાસમાં તમે ફરાળી ઢોકળા, વડા અને સૂકી ભાજી ખાઈ કંટાળ્યા હોય તો એકવાર આ નવી ફરાળી ફ્રેન્કી ટ્રાય કરજો, મજા પડી જશે. તો ફ્રેન્કી બનાવવા માટે 250 ગ્રામ જેટલો ફરાળી લોટ લેશું. એમાં અડધી ચમચી સિંધાળું મીઠું અને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લઈએ. પછી લોટને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીએ. ફરાળી ગ્રીન ચટણી તૈયાર કરવા 2 કપ જેટલા લીલા ધાણા લેશું. એમાં 2 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 2 ટેબલ સ્પૂન સિંગદાણા, 1 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ, અડધી ચમચી મીઠું, 1/4 ટીસ્પૂન જીરું સાથે 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરી સ્મૂધ એવી ચટણી પીસી લેશું. ચટણી તૈયાર છે. તો હવે એક વાસણમાં 2 મોટી સાઇઝના બાફેલા મેશ કરેલા બટેટા ઉમેરીએ, સાથે 50 ગ્રામ જેટલા પનીરને ખમણી લઈએ. હવે 1/4 કપ જેટલા અધકચરા વાટેલા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીએ, સાથે 1/4 કપ લીલા ધાણા, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ, 1 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન આદુ મરચાં, અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી શેકેલું જીરું, 1 ટેબલ સ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન મરી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. થોડું મિશ્રણ હાથમાં લઈ આ રીતે લાંબા રોલ વાળી લઈએ. હવે રોટલીના લોટને થોડો મસળી અને આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી લેશું. લુવાને કોરા ફરાળી લોટમાં ડસ્ટ કરી એકદમ પાતળી રોટલી વણી લેશું. હવે તવા પર આપણે રોટલીને કાચી પાકી શેકવાની છે, તો રોટલીને તવા પર ઉમેરી 5 સેકન્ડ થવા દઈએ, પછી સાઈડ પલટાવી બીજી બાજુ પણ 5 સેકન્ડ થવા દેશું. આ જ રીતે આપણે બધી જ રોટલીને કાચી પાકી તૈયાર કરી લેશું. હવે એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. પછી જે સ્ટફિંગના રોલ બનાવ્યા છે એને હલકા ફરાળી લોટમાં ડસ્ટ કરી અને આ રીતે ઘીમાં ઉમેરી દેશું અને હલકા આપણા આ કટલેસ કે રોલ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. તો આવી એકદમ ગોલ્ડન જેવી ડિઝાઇન આવવા માંડે એટલે તૈયાર થયેલા રોલને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે તવા પર અડધી ચમચી જેટલું ઘી ઉમેરી અને જે રોટલી તૈયાર કરી છે એને ફરી થોડા ઘી સાથે બંને બાજુથી શેકી લેશું. શેકાયેલી રોટલીને ચોપિંગ બોર્ડ પર લેશું અને ગરમ ગરમ રોટલી પર તૈયાર કરેલી ફરાળી ગ્રીન ચટણી લગાવીએ. ત્યારબાદ આપણે ક્રંચ માટે થોડી કાકડી, તો આ રીતે લાંબા શેપમાં કાપેલી કાકડીની સ્લાઇસ ઉમેરીએ, સાથે થોડા કાપેલા ટમેટા, શેકેલી કટલેસ ઉમેરીએ, દાડમના દાણા અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ. પછી થોડો ફરાળી ચેવડો સ્પ્રિંકલ કરીએ અને ઉપરથી ચીઝ ગ્રેટ કરી રોલ વાળી અને તરત જ તમે આ ફરાળી ફ્રેન્કીને સર્વ કરો. બધાને બહુ જ ભાવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો.